આ શોપિંગમાં એક ભાઈની ગાડી ચોરાઈ ગઈ છે 5 વર્ષથી. 2021માં એ ભાઈ કેસ કરેલો છે અને કેસનો કોઈ તો નિકાલ નથી આવ્યો. એ ભાઈને એની ગાડી પણ નથી મળી, પણ હજુ સુધી એના ઘરે મેમો આવે છે. એ જે ચોર છે બેફામ એની ગાડી ચલાવે છે, છતાં આ ભાઈને મેમો આવે છે. તો આ ગંભીર વિષય કહેવાય કે પોલીસને જાણ છે છતાંય આ એની બહાર આ વસ્તુ રેકેટ ચાલતું એવું લાગે છે, કારણ કે આ ભાઈની ગાડીનો મિસયુઝ થતો હોય એવું પણ લાગે છે. કાલની તારીખમાં એ ભાઈ જો કોઈ પણ દારૂના હેરાફેરીમાં કે કોઈ પણ બીજા મોટા કૌભાંડમાં આવે તો આ ભાઈને શું સમજવાનું?
એક્ટિવા ગાડી હતી, 2021માં ચોરાઈ ગયેલી છે અને કતારગામ પોલીસ ચોકી એને અરજી લખાવેલી છે. એફઆઈઆર તો હજી ફાડેલી નથી. અને 22માં એનો પહેલો મેમો આવ્યો હતો અને બીજો મેમો છે એ 3 મહિના પહેલાં આવેલો છે. બે વખતે કરેલી છે. પહેલી વખતે આવ્યો ત્યારે ગયો હતો અને અત્યારે તે લખાયું હતું. તે જોઈ લઉં છું આપણે સીસીટીવી કેમેરામાં ક્યાંથી ક્યાં ગાડી ફરે છે અને એક જ એરિયામાં ઉધના વિસ્તારમાં જ ફરે છે ગાડી. દર વખતે ત્યાંથી જ ફોટો આવે છે. 10 દિવસ મેં આ ફરીવાર રીતે ધક્કા ખાધા હતા ઉપરાપરી રીતે કે આ ચાલુ છે, ચાલુ છે, પ્રોસેસ ચાલુ છે એમ કહે છે. બાકી કાર્યવાહી કરતા હોય તો એને ખબર છે, આપણને તો હજી કાંઈ નથી કીધેલું એણે.